ઓકે, કેમ છો મારા વાલા ગુજરાતીઓ? આજે આપણે પ્રાઇસ એક્શન એક બહુ સરસ સ્ટડી કરવાનો છું રિલાયન્સમાં. આપણે આ સિરીઝમાં nifty, bank nifty, fin nifty સહિત આપણે અમુક અમુક ટાઈમે હું સ્ટોક બી લઈશ, એટલે તમે જોતા રહેજો, કારણ કે સ્ટોકમાંથી પૈસા કમાઈ શકાય, ભૂલી ન જતા સ્ટોકને. હવે રિલાયન્સનું આ પ્રાઇસ એક્શન થોડુંક યુનિક અને ઇન્ટરેસ્ટિંગ કેમ છે? અને આ એવું નહીં કે આ રિલાયન્સમાં જ જોવા મળશે, ઘણા બધા સ્ટોકમાં જોવા મળશે, ખાસ ધ્યાન રાખજો. આમાં જે હું સમજાવું છું, રિલાયન્સમાં અહીંયા આખો દિવસ આ રિલાયન્સ ડાઉન ગયું છે. હવે આપણે આનું ખાલી સેન્ટિમેન્ટ સમજીએ કે આગલા દિવસે શું થયું હતું, પાછલા દિવસે શું થયું હતું, બરોબર? આપણે સમજીએ. જો આગલા દિવસે આ સ્ટોક ટોટલ ડાઉન જ ગયો હતો, એટલે કોણ કંટ્રોલમાં હતું? તો કે સેલર્સ. એના પહેલાના દિવસે કોણ કંટ્રોલમાં છે? તો કે યાર પહેલા સેલર્સ હતા, પછી બાયર, બરોબર ને? પહેલા કોણ હતું? સેલર્સ. હવે કોણ આવી ગયું? બાયર્સ, બરોબર? હવે અહીંયા કોણ કંટ્રોલમાં આવ્યું? Total seller. એટલે આ જે આખી બાયરની મુવમેન્ટ હતી એ નલ એન્ડ વોઇડ થઈ ગઈ. જે અહીંયા રિકવર લોસ કરવાની ટ્રાય કર્યું તો એ ખોટું કરી દીધું. એટલે ઓવરઓલ હવે કોણ કંટ્રોલમાં પાછું આવી ગયું? સેલર. આટલું આટલું ખબર પડે છે? હું આપણે પાછલા બે ત્રણ દિવસથી મુવમેન્ટ જોશું. આ મુવમેન્ટ જોઈ શકાય એવું નથી, આમાં કોઈ રૂલ નથી, આ તો આપણે સેન્ટિમેન્ટ સમજી શકીએ. ઓવરઓલ માર્કેટ શું કરે છે આપણું થોડુંક ધ્યાન હોવું જોઈએ કે ભાઈ શું થઈ રહ્યું છે માર્કેટમાં. એટલે મને આપણને એટલી ખબર હોય કે ભાઈ રિલાયન્સ વીક છે, બાયર્સ નો એટલું બધું એક્ટિવ થવા નથી દેતા સેલર્સ, એટલું ધ્યાન હોય ને આપણે, એટલી તો ખબર પડે આપણને. એટલે હવે બીજા દિવસે માર્કેટ ઓપન થયું, આ પહેલી કેન્ડલ આવી, બીજી કેન્ડલ, ત્રીજી કેન્ડલ, ચોથી કેન્ડલ, બરોબર? હવે અહીંયા સમાનતા શું છે કે આ જે બે કેન્ડલ છે એનો હાઈ ઓલમોસ્ટ સેમ છે. જો તમે મોબાઈલમાં કે ક્યાંક જોતા હોય ને તો ઝૂમ કરીને જોવો કે આ પ્રાઇસ એક્શન શું કામ ઇન્ટરેસ્ટિંગ છે. આનો હાઈ છે, અહીંયા તમને હાઈ બતાડશે, અને આ તારીખ છે અગિયાર માર્ચ, સ્ટડી કરી લેજો, ઓગણત્રીસો સિત્તોતેર, ટુ નાઇન ડબલ સેવન, અને આનો હાઈ ઓગણત્રીસો સિત્તોતેર પોઈન્ટ નેવું, એટલે ઓલમોસ્ટ સેમ કહેવાય. હવે આ બે કેન્ડલ ઇનિશિયલી જ ચોથું ચોથી કેન્ડલ એટલે એક કલાક થવા જતી હશે, બેયનો હાઈ સેમ આવ્યો. પછી એણે લોઅર તોડવાનું શરૂ કર્યું, અહીંયાથી કર્યું, અહીંયાથી આ આ કેન્ડલ તોડવાનું શરૂ કર્યું, આ કેન્ડલ તોડવાનું શરૂ કર્યું, અને લાસ્ટમાં એણે આ કેન્ડલ બી શરૂ કરીને ત્યારે તો મોટું ડાઉન ગયું, બરોબર છે? હવે તમે સમજો કે જો પાછલા એકાદ બે દિવસમાં ઓવરઓલ સેલર્સ કંટ્રોલમાં હોય અને જો બાયર્સે હવે અહીંયા ઉપર જવું હોય તો બાયર્સ માટે પહેલી કન્ડિશન શું હોય કે ચલો માર્કેટ ઓપન થયું, બે ત્રણ કેન્ડલ ફોર્મ થવા દો, એને માર્કેટનો ઓવરઓલ હાઈ ક્રોસ કરવો જોઈએ ને પેલી બે ત્રણ કેન્ડલનો, અને અહીંયા ટકવું જોઈએ કે ન ટકવું જોઈએ? અથવા તો ચલો એક બીજી વસ્તુ તમને કહી દઉં, જે અત્યાર સુધીની બે ત્રણ કેન્ડલનો કે આ કેન્ડલનો લો છે કમસે કમ ઈ નો તોડ્યો, ચલો કમસે કમ અહીંથી બાઉન્સ બેક માર્યું હોત, કે ચલો કમસે કમ અહીંથી બાઉન્સ બેક માર્યું હોત, ચલો કમસે કમ અહીંયાનો હાઈ ક્રોસ કરીને આની ઉપર એને કેન્ડલ બનાવેલી હોત. આ બધા ઇન્ડિકેશન્સ છે કે બાયર મહેનત કરીને ઉપર લઈ જવા માંગે છે.
એના કરતા અહીંયા એણે એકવાર ટ્રાય કર્યું ઉપર જવાનું, બીજી વાર ટ્રાય કર્યું, બે વખત વધારે ભાવની બોલી બોલાણી અને એણે ત્યાંથી જ કાન પકડી નીચે બેસાડી દીધું. જો આને ક્રોસ ન કરે તો બાયર્સ પાવર્સમાં કહેવાય ન કહેવાય. ઓવરઓલ આનો લો ક્રોસ કરે બાયર્સ પાવરમાં કહેવાય ન કહેવાય. આ કેન્ડલનો લો ક્રોસ કરે કહેવાય ન કહેવાય. ત્યાંથી જ આપણને બબે ત્રણ ત્રણ કન્ફર્મેશન મળે છે કે આ બિચારું હાઈ ક્રોસ નથી કરી શકતું અને આનો સ્પાઇક વધારે છે. પણ ચલો હાઈ ક્રોસ કર્યું ત્યારે તો બહુ મોટું કન્ફર્મેશન હતું કે ભાઈ આમાં નીચેની સાઈડ શોર્ટમાં જવાય, ઉપરની સાઈડ ન જવાય. હવે આ પ્રાઇસ એક્શનનું એક્ઝામ્પલ મેં શું કરવા લીધું? શું ઇઝી છે અને મારે લોકોને મિસગાઈડ કરવા છે એટલા માટે? ના, આ પ્રાઇસ એક્શન તમને ઘણી જગ્યાએ જોવા મળશે અને આ પ્રાઇસ એક્શનનો મતલબ જ એ થાય છે કે અહીંયા બાયર્સ જો અહીંયા ગ્રીન કેન્ડલ આવી બી હતી વચમાં અને ગ્રીન કેન્ડલે એનો હાઈ ટેક આઉટ કરવાની કોશિશ બી કરી બિચારાએ, પણ એનાથી થયું નહીં. આઈડિયલી આપણે એવું જોતું હતું કે આ કેન્ડલ ઉપર એકાદી નાની કેન્ડલ ક્લોઝ થાય, અહીંયા કંઈક બને કેન્ડલ, એનો ક્લોઝ આપણને અહીંયા મળે તો એમ કહેવાય કે ના બહુ સરસ ભાવ બોલાણો છે, હવે આ કેન્ડલ ક્રોસ થાય તો હજી આપણને કરવા, એવું કંઈ થયું નહીં, એવું એને કરવા જ નહોતું. લિટરલી આ દર્શાવે જ છે કે ભાઈ જે આજનો સવારનો હાઈ છે એ જ છે, બીજી વાર તમે હાઈની બોલી બોલોમાં અમે તમને જીતવા નહીં દઈ. અને આ ગ્રીન કેન્ડલને એણે નકારીને સીધી રેડ કેન્ડલ બે આપી દીધી. હવે આમાં એન્ટ્રી ક્યાં લેશું, એક્ઝિટ ક્યાં લેશું, આ બધી વસ્તુનું આમાં સિરીઝમાં વાત જ નથી કરવાના, કારણ કે આપણે આ સ્ટ્રેટેજીની વાત નથી કરતા, આપણે પ્રાઇસ એક્શનના સેન્ટિમેન્ટની. ભાવ આપણા માટે ભગવાન છે ભાઈ, ભાવ શું કે છે, ભાવનું બિહેવિયર શું છે, એ ભાવનું બિહેવિયર જાણશું તો પેલા આપણે સાચી સાઈડમાં તો જાશું. આ તો સ્ટ્રેટેજી હોય પણ તમે ખોટી સાઈડ અને સેટઅપ ખોટા હોય તો તમે શું કરી લેવાના, તમારી એન્ટ્રી ખોટી હોય તો તમે શું કરી લેવાના? તમે નદીની સાચી સાઈડમાં છો કે નહીં તો તમારી બોટ તરશે. પછી ભલે તમે બોટ પાંચસો કરોડની લઈ આવીને તરતા હોય, શું ફાયદો એના જો તમે ખોટી સાઈડ જાતા હોય તો? સમજાય છે? એટલે આ રીતે થોડુંક થોડુંક વિચારી, થોડુંક થોડુંક ક્વેશ્ચન આપીને તમે જોવો. અને હું તમને આજે સિરીઝમાં જે જે પ્રાઇઝ એક્શન શીખવાડું એની નોટ લ્યો, ઓબ્ઝર્વ કરવા માંડો માર્કેટમાં, પોતાની જાતને ક્વેશ્ચન પૂછવા માંડો અને મારી એપ ડાઉનલોડ કરી લેજો. હું ઘણા બધા અપડેટ્સ તમને આપતો રહીશ. ચલો, I wish you lots of love and happiness.